Hello everyone, good night થઈ ગઈ છે. વાગી ગયા છે 12:30 અને આ બેડમાં પડી ગયા છું, આમ ફૂલ હુવાની તૈયારી, પણ જો કે નીંદર નથી આવતી હજી. અને આ એક મારો ભાઈ પૃથક અને એક આ મારા ઘરવાળો શ્યામ. રાતે આમ 12ની ઉપર કાંટો જાય ને એટલે એને આમ પેટમાં ખબર નહીં હું અજીબ પ્રકારનું થાય ને, આમ છોકરીઓને જેમ ક્રેવિંગ થાય ને અને આમ પ્રેગ્નન્ટ વુમન્સને જેવી ક્રેવિંગ થતી હોય ને એવી આ બેયને થાય. મોઢે બગડાવમાં શ્યામ. એક દિવસ ઓલોમાંથી ફોન કરીને કહે કે હાલો જીજાજી, મને ભૂખ લાગી છે. એક દી આ ફોન કરશે કે હાલ પૃથક, મને ભૂખ લાગી છે. એટલે મારે ને કેશુને કઈ બોલવા પણ જ ના રહે.
રોજ અમે કઈ કહેતા નહીં, રોજ મને નથી લાગતી.
કાલે પૃથક ગોતા ગયો તો ત્યારે તમે શું મંગાવ્યું હતું એની પાસે?
કઈ ખાવાનું મગાવ્યું હતું.
હા, તો પછી કાલે એ પૃથક કાલે ગોતા ગયો તો, બરાબર છે, એને કંઈક કામ હતું તો એ રાતે કાલે 12:30 આવ્યો તો શ્યામે એને ફોન કરીને કીધું કે મારા હાટું પાર્સલ લેતો આવજે. હવે આજે પૃથકે ફોન કર્યો.
પૃથકને ભૂખ લાગી ને, મને નથી લાગી.
મેસેજ કર્યો કે જાગો છો? તો આ કે હા. અને પછી એણે મેસેજ પાછા બે મેસેજમાં વાતો કરી કે હું ખાવા જાઉં ને ક્યાં ખાવા જાઉં ને. મેં કીધું જાવું જ છે તો ફોન કર્યો તમે અડધી એક તો પાછા બે નક્કી કરવામાં એક વગાડી દે.
હાલો, ફોન થઈ ગયો, નીચે જવાનું કીધું.
હાલો, ફોન થઈ ગયો, નીચે જવાનું કીધું હે. પહેરો ટી. અને શ્યામે પહેરી લીધો છે નવો કોટ. શ્યામનો કોટ છે ને 2 in 1 છે. એ જૂનો જે પહેરે છે ને એ જ પહેર્યો છે જો, પણ 2 in 1 છે ને એટલે ગંદા આજે ને એ કે હવે મારે એ રોજ વિડીયોમાં એક ને એક જ કે કોટ આવે, એ હું આજે બદલાઈ નાખીશ. જે હોય કે સ્માર્ટનેસ તો પણ આમ કુટી કુટીને ભરી છે. ત્યાં સ્માર્ટનેસ દેખાડવાની છે ને જ નહીં દેખાડે.
ભૂખ લાગી એ હું એ કરે હાલી આવી ગયું.
નાઇન્થ ફ્લોર ઉલ્લુ તેમાં.
એ તો છો જ તું, તને ખબર જ છે.
મારું પણ 2 in 1 નથી, મારું 2 in 1 નથી. હું વિચડી, મને કોઈ ના લઈ દઈએ.
બસ હા, હવે ખોટું ખોટું નથી યાર.
તો આ તને કોણે લઈ દીધું તું?
એ મારી ઘરવાળીની મહેનતથી મને લઈ દીધું હતું.
કામ કરો શ્યામ, સોસાયટીના દરવાજા બંધ કરી દીધા છે અને તમારે બહાર નીકળવું છે.
બંધ જ છે, એવું કઈ નહીં. આપણે ખોલવામાં કઈ એનું એવું કઈ નથી આપણને.
બરાબર, બંધ કરી દે પાછું છે હો.
ક્યાં ઠંડી છે.
પોતે જાડો કોટ પહેર્યો એટલે કે ક્યાં ઠંડી છે ને મને લાગે ઠંડી. મેં તો વળી આછું આછું પહેર્યું. મેં કીધું ફોર વ્હીલમાં જવું છે ને તો બહુ ઠંડી નહીં હોય, બારે ખાલી રસ્તામાં જઈશે. પણ આ તો ગદની એમને ઊભા ઊભા લાગે છે. ઓ માં, મારે ચેન બંધ કરવું પડશે. એમ પકડો ને, ચેન બંધ કરવું પડશે.
આવી ગઈ ગાડી. નથી, અમર આઈસ્ક્રીમ જાય છે, તારે ખાવા છે?
એ હવે હુઈ જાય છે, ઘર ભેગા થાય છે.
એ ઘર ભેગા થાય પણ તું જ નથી થતી.
ખાવા છે નહીં.
તું હવે અત્યારે બારે જવા નીકળી છે. તું અત્યારે રાતે 12 વાગે બારે જવા નીકળી છે.
મને આવ્યો આવ્યો.
આવી ગઈ ગાડી આપણી. આપણી ગાડી આવી ગઈ છે.
મને કઈ વિશ્વાસ નહીં કઈ.
ગોતતા ગોતતા આવે.
તો ફાઇનલી અમે આખો ગામ ફરીને પાછા આવી ગયા બોપલમાં જ. ક્યાં ગયા હતા? આ બધાને ખાવા હતા દાળ પકવાન ઇસ્કોનના. ઇસ્કોન બધું બંધ. પછી ગયા વસ્ત્રાપુર. વસ્ત્રાપુર એ બધું જડબે સડા બંધ. આજે ખબર નહીં શું છે, પણ બધે પોલીસ જ પોલીસ હતી, બધું બંધ હતું. હવે પછી અમે હરીફરીને પાછા આવી ગયા બોપલમાં. શું છે આજે જોઈએ. યુઝ્યુઅલ અમારા બોપલમાં એક સારી વસ્તુ મળે છે, ચિપ્સ, ગાંઠિયા, આમ છે.
Onion ring.
Onion ring અને નવી ફેન્ટા આવી છે.
સિરપ આવ્યું છે, ફેન્ટા નથી.
નવું સિરપ આવ્યું છે સ્ટ્રોબેરી વાળું.
કોઈને ઉધરસ થાય, કોઈને ના થાય તો આ પી શકે.
બરાબર.
ગરમા ગરમ ગાંઠિયા ખાઓ.
ગરમા ગરમ ગાંઠિયા મસ્ત છે. સરસ, હાલો ઉલારો.
ખાઓ, હાલો.
મોજ કરો.
નથી તારી આવવાની ખુશીમાં જો ફટાકડા ફોડે છે બધા.
ભલે ફોડતા તો.
હે
ભલે ફોડતા
છે ને, તારી આવવાની ખુશીમાં ફોડે છે બધા. હે,
કેમ ફોડે?
અરે તારી આવવાની ખુશીમાં કીધું તો ખરા યાર.
કંઈક મેચ હતો આ મેચ છે. Oh my dolly dolly, मेरी विटामिन की गोली, मेरी विटामिन की गोली आज बिजी है। क्यों इतना बिजी है?
काम होता है ऑफिस का।
काम होता है, होता है, काम होता है मेरी विटामिन की गोली को। ऐसा है, आज तो पूरा दिन मैं और बा अकेले थे श्याम। मौज किया हम दोनों ने। और आपको कैसा लगा हमारा लापसी एंड कढ़ी का प्रोग्राम?
अच्छा था।
अच्छा था? तो अब सही है, अच्छा था तो अच्छा लगा। चलो हमारी लापसी सक्सेसफुल रही। અને આપણે આજના બ્લોગનો એન્ડ કરીએ. અને કાલે તો રાતે શ્યામે દાબો માર્યો જ તો. શ્યામ, કાલે રાતે મજા આવી ગઈ હતી ને ખાઈ ખાઈને? આજે રાત્રે, આજે લાપસી ખાતા ખાતા મને કહે આજ જવાનું છે ક્યાંય, તો એ કે હું થોડીક જગ્યા રાખું. શ્યામ, કાંઈ કહેવાનું જ તમારે?
હવે ભૂખ લાગી હતી, લાપસીમાં ધરાય ને પેટ ભરાય નહીં.
લાપસીમાં કેમ ના ભરાય? લાપસીમાં કેટલું ઘી આવે, પેટ કેમ ના ભરાય?
પેટ ના ભરે.
ઘીનો તાપોડ હોય લાપસીમાં.
લાગશે તો જાશું, નહીં લાગે તો નહીં જાય.
જોઈ બાકી બાનું ગોતી રાખ્યું ને અત્યારથી, હજી 8:30 થયા હતા, બાનું ગોતાઈ ગયું જવાનું. એવું છે જીવનમાં, કાંઈ થાય એમ નથી હવે મારાથી. તો ચાલો આ બ્લોગનો અંત અહીંયા જ આપણે કરી દઈએ. તો તમે લાઈક કરી દેજો, શ્યામને સલાહ આપવી હોય તો કોમેન્ટમાં સલાહ આપી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Bye.
Bye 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 કરો.
Bye bye.
હા,
લાઈટ ચાલુ કરવાની અંધારામાં આવી જવાનું.
લાઈટ અમારા ફેસ પર આવી છે, મેં આમ રાખીએ ને એટલે. બાય.